અને પુષ્પહાર કરી ગુજરાત ખાતેની સુરત કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું સાથે સાથે કતારગામ ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિના દિવસે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી દ્વારા શહેરમાં અલગ અલગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો સર્વપ્રથમ સુરત રેલવે સ્ટેશન પર આવેલા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને દૂધ તેમજ પાણી અભિષેક કરીને તેમને પુષ્પહાર કરી અડાચન ખાતે સંઘવી ટાવરમાં સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીની કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ દશરથ પારેખના હસ્તે ગુજરાત પ્રદેશ કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ત્યારબાદ કતારગામ ખાતે આવેલા પટેલ સમાજની વાડી ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાતમાં હવે લોકો માટે વિકલ્પ તરીકે પોતાના મહાનગરપાલિકામાં ઉમેદવારી માટે ઉભા કરવાની ઘોષણા કરી હતી અને આવનારી નગરપાલિકાની અંદર ગુજરાતમાં દરેક સ્ટેટની અંદર અમારા ઉમેદવારો ઉભા રાખી રહ્યા છીએ અને એ રીતના જે બી જનતાના પ્રશ્ન લઈને અમે આજે જનતાને સરકારની સામે અમે રજૂઆત કરીશું અને જે બી કઈ સરકાર તરફથી ધ્યાન નથી આપવાનું એની અમે પૂરેપૂરી તકેદારી રાખીશું અને સરકાર અમે બરોબર રીતે જવાબ આપવાની કોશિશ કરીશું અમારી સામે કોંગ્રેસ હોય કે ભાજપ હોય પણ અમારો જે સરદાર સાહેબના જે વિચારો છે એ આમ જનતા સુધી અમે પહોંચાડી કોશિશ કરીશું અને જનતાની લઈને જે વિચાર શ્રેણી છે કે જનતાની અંદર જે કંઈ શિક્ષણનો છે કે બેરોજગારના જે જે મુદ્દાઓ છે એ મુદ્દાને પૂર્ણ પૂર્ણ કરવા માટેની પૂરેપૂરી અમે કોશિશ કરીશું જે જે લોકોને રોજગાર નથી મળતા રોજગારની તકો નથી મળતી પછી એને જે કઈ આરોગ્યના જે કંઈ દવા હોય જે મ્યુનિસિપલ પાર્ટી ના દવાખાના છે કે જે આમ મ્યુનિસિપાલટી સ્કૂલો છે સરકાર તરફથી એમાં બિલકુલ શિક્ષકો ભી હાજરી નથી આપતા એના માટે અમે પૂરેપૂરી તકેદારી રાખીશું અને એ રીતના અમે કાર્ય આગળ લઈ જઈશું અને સરકાર સુધી સાથે ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે સંજયભાઈ ગોહિલની નિમણૂક કરવામાં આવી હતી તેમજ ગુજરાત પ્રદેશના મહામંત્રી તરીકે અબ્દુલ હમીદ ખાનની નિમણૂક કરવામાં આવી હતી સાથે સાથે ગુજરાત પ્રદેશના સંગઠન મંત્રી તરીકે નીલ નવીનભાઈ પટેલ યુવા મંત્રી તરીકે જિજ્ઞેશભાઈ વિરાણી તેમજ રાષ્ટ્રીય મંત્રી તરીકે વિકાસભાઈ સેહગલ તેમજ શહેરના અલગ અલગ વિસ્તારમાં જવાબદારીની ઘોષણા કરવામાં આવી